જય શ્રી કૃષ્ણ. હું શીતલબેન આહિર, મારી યુટ્યુબ ચેનલ Khodal boutiqueમાં તમારું સ્વાગત કરું છું. મને ટિંકુબેનની કમેન્ટ હતી કે આ શટલ અમને ખોલતા અને શટલ ફરી ગયું હોય તો તે સાફ કરતા શીખવાડો. તો બેટા, સૌથી પહેલાં તો તમારે આ જે આપણા બોલ છે તેને આ રીતના ખોલી લેવાના છે. પછી આ સાઈડ બીજો બોલ આવશે એવી જ રીતે તેને પણ આ રીતે ખોલી લેવાનો છે. હવે આપણે આ જે આ ઘોડો છે તેને પણ આ રીતના ખોલી લેવાનો છે. હવે પહેલાં આપણે આ પ્લેટને આ રીતના ઉપાડશું. તમને હું એક સાથે બે કામ કરતા શીખવાડું છું, શટલ ખોલતા પણ શીખવાડું છું ને આ સાફ કરતા પણ શીખવાડું છું. હવે આપણે આને આ રીતના પહેલાં આપણે આને ખોલી લેશું. આને દાંતી કહેવાય છે. આ દાંતીને વધારેમાં વધારે 8 દિવસે સાફ કરવી જ. 8 દિવસ થાય એટલે દાંતીને એકવાર ખોલીને સાફ કરી લેશો તો તમારું મશીન કોઈ દિવસ બગડશે નહીં. આ રીતના બ્રશ લેવું અને તેની આ બધી આપણે સફાઈ કરી નાખવાની. 8 દિવસે ને 8 દિવસે, વધીને 15 દિવસે આ રીતના સફાઈ કરી નાખવાની છે. આખું સાફ જ કરી નાખવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે હવે સમજાવું છું. જ્યારે પણ ફરશે ત્યારે આપણે આપણું ડોર આ રીતના અટકાશે. તમે જોઈ શકો છો આપણી સોય છે તે અહીંયા શટલમાં આ રીતે અટકાય છે. હવે પહેલાં આપણે બધા બોલને સાચવીને લઈ લેશું. હવે તમે જોઈ શકો છો આ 1, આ 2, આ 3 અને આ 4 બોલ છે. પહેલાં આપણે આ ચારે ચાર બોલને ઢીલા કરી લેશું. અને જો તમને એ દેખાતો હશે આ નાનો એવો આમાં આ દોરો ફસાણો છે. પહેલાં આપણે આ ચારે ચાર બોલને થોડા થોડા ઢીલા કરી લેશું.
હવે આપણા ચારે ચાર બોલ ઢીલા થઈ ગયા છે. આપણે આ રીતના તમે જોશો એટલે તમને ખબર પડી જશે. હવે આપણે આ જે દોરો હોય છે તેને આ રીતના ખેંચી લેવાનો છે. આ તમે જોઈ શકો છો. જો આ દોરો નીકળો, આપણે આટલો દોરો પણ જો તમારા શટલમાં ફસાઈ ગયો હશે ને તો પણ તમારું મશીન જામ થઈ જશે. એટલે આ રીતના આપણે આ રીતના કરી અને તમારે જો બ્લેડ લેશો તો પણ ચાલશે, આવી પાતળી સોય કે ટાચણી ગમે તેની મદદથી આખું શટલ નહીં કાઢવાનું, આટલું કરી અને દોરો કાઢી લેવાનો છે. હવે પછી આપણે શટલને મેળવવાનું કેવી રીતના તે હું તમને શીખવાડું છું. હવે તમે આ જોઈ શકો છો, તમારે બધાને આ રીતના હશે, આ રીતનું હશે સેટિંગ. પહેલાં આ રીતના આપણે રાખી દેવાનું છે આવી રીતે. હવે આ રીતના સેટિંગ કરીને આપણે આને ઊંચું કરી લેવાનું છે આ રીતે. અને હવે આપણે આ ચાર બોલ હશે આવા, આ તમે જોઈ શકો છો ચાર બોલ, તેને આપણે આ રીતના પકડવાના છે અને તેને આ રીતે ટાઈટ કરી લેવાના છે. ખાસ ધ્યાન રાખજો, હાથમાં લાગે નહીં તેનું. આ રીતના બધા ટાઈટ કરી લેવાના છે બોલને. હવે આપણે એકવાર આવી રીતે રાખીને ચેક કરી લેશું કે આપણી સોય છે તે અટકાય છે કે નહીં. હવે તમે જોઈ શકો છો આપણી સોય આમાં ક્યાંય અટકાતી નથી. આ રીતના જ્યારે પણ આપણે તમે મશીન સેટ કરો ત્યારે આને આમ રાખવાનું છે અને આપણે આ સોય છે તેને નીચે લેવાની છે, પછી તેને ટાઈટ કરવાનું છે. હવે આપણે આ જે આપણી દાંતી હતી, જે મેં તમને આજે દાંતી ખોલતા અને આ બંને વસ્તુ એકસાથે શીખવાડી છે, શટલ બે. આપણે આને આમ રાખવાનું છે. પહેલાં આપણે એક બોલને આ રીતના ટાઈટ કરી લેશું હાથની મદદથી. પહેલાં થોડાક હાથની મદદથી કરી અને પછી આપણે આ રીતના ટાઈટ કરવાનું છે ડિસમિસની મદદથી. આ રીતના ટાઈટ કરી દેશું. આ બીજા બોલને પણ આ રીતે ટાઈટ કરી દેશું. જે આપણે આ દાંતીના બોલ છે તેને એકદમ ટાઈટ કરવાના, થોડાક પણ ઢીલા ન રાખતા. જો ઢીલા હશે તો તમારે સિલાઈ નહીં આવે, આગળ કપડું જ નહીં જાય, એટલે દાંતીના બોલને એકદમ ટાઈટ કરી દેવાના છે. હવે જે આપણે આ રીતના પતરું છે તેને પણ આપણે આ રીતના ફિટ કરી દેશું.
આને પણ એકદમ ટાઈટ કરી દેવાનું છે. આ રીતના ઘોડો આપણે ટાઈટ કરી દેવાનો છે. આ રીતે ટિંકુ આ રીતના ઘોડો ટાઈટ કરી દેવાનો છે. ટિંકુબેનની કમેન્ટ હતી કે મને શટલ સરખું કરતાં શીખવાડો. મેં તમને આજે શટલ અને દાંતી બંને એકસાથે શીખવાડ્યું છે. જો તમને મારી વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જે પણ તમારે શીખવું હોય તેની મને કમેન્ટ કરજો. અને કોઈને બ્લાઉઝમાં, ડ્રેસમાં કાંઈ પણ મિસ્ટેક હોય તો મારા વોટ્સઅપ નંબર આપું છું તમને, તેમાં મને તમે ફોટો શેર કરશો. બેટા, તમે એમ કહો છો કે બ્લાઉઝમાં ફિટિંગ નથી આવતું, પણ મને તમે જ્યાં લગી ફોટો શેર નહીં કરો, મોઢું ક્રોપ કરીને ફોટો શેર કરો તો મને ખબર પડશે કે તમારા બ્લાઉઝમાં આ મિસ્ટેક છે. મારા વોટ્સઅપ નંબર આપું છું, તેમાં તમે મને ફોટો શેર કરજો કે મને આ રીતના બ્લાઉઝ છે, એટલે હું તેનું સોલ્યુશન બતાવીશ.